અને જો અહીંયા છે ને, હું તમારી લાઈફમાં જો પહેલી વાર આવ્યો છું. આપણે આ વાણ ને આવું છે ને બધું એ રિયલમાં છે ને આપણે પહેલી વાર જોયું છે. અહીંયા જો, શું નામ છે ભાઈ તમારું? ઇમરાનભાઈ છે ને બોલાવ્યો એ ભાઈ અમે. હા બસ, હા એમ બરો.
ભાઈ, આપણે ફૂલ કલર ઉડાડે છે છોકરાઓને, આપણે ભરી રાખીએ.
જો આ આવ્યો, જો આ અમારો કાનુડો. તો ધમાચાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome welcome back to Prakash Maheshwari YouTube channel. તો મિત્રો, તમારું સ્વાગત કરું છું ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને મિત્રો, મેં આજે વ્લોગ ક્યાંથી સ્ટાર્ટ કર્યો છે તમને ખબર છે? આપણે છે ને સલાયાના છે ને બંદરે આવ્યો હતો હું. અત્યારે શું છે, હોળીની સિઝન છે, એટલે હોળીનો તહેવાર છે, એટલે છે ને મારા મામાનો છોકરો છે ને એના છોકરાની છે ને વાળ છે, ત્યાં છે ને અમે આવ્યા હતા. હોળી આટા ફરવાનું હોય ને ત્યાં. તો છે ને નવાજ છે, જો નવાજ છે ને અત્યારે ફોટોગ્રાફી કરે, ફોટા પાડે છે. નવાજ હાઈ કર દે કેમેરામાં. તો મિત્રો, નવાજ છે ને અમને છે ને ફરવા માટે લઈ આવ્યો હતો. અહીંયા કાંઈ જોવા જેવું છે તો નહીં, પણ છે ને તોય નવાજ છે ને આમ જોઈ લ્યો, આને ખાલી જોઈ લ્યો. બીજું બધું ઠીક, એ તો બધું સમજાણું આપને છે ને. હવા એકદમ મસ્ત આવે છે. અને જો અહીંયા કાંઈ કેવું છે મિત્રો, હું આ જો કેટલું મસ્તીનો ઓલો મોટો, આને શું કહેવાય કાંઈ ખબર નથી આપને, પક્ષી બેઠું છે. જો તમે મિત્રો છે ને વિડીયોમાં બન્યા રહ્યો, હું તમને બધું હજી આગળનું બતાવીશ. બન્યા રહેજો તમે આપણા બ્લોગમાં. અને જે કોઈ લોકો છે ને નવા આવ્યા હોય ને એ આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બન્યા રહ્યો તમે આપણા બ્લોગમાં. તો મિત્રો, જો આપણે છે ને ઓલી લોકેશન છે ને સામે જો વાં છે ને મહેમાન ને બધા નવાજને છે ને ઊભા છે ને, એ લોકેશનથી છે ને હું થોડોક છેટો આવેલો આવ્યો છું, કેમ કે મારે છે ને થોડુંક જોવું હતું અહીંયા છે ને શું બધું છે એટલે. અને જો અહીંયા છે ને હું તમારી લાઈફમાં જો પહેલી વાર આવ્યો છું. આપણે આ વાણ ને આવું છે ને બધું એ રિયલમાં છે ને આપણે પહેલી વાર જોયું છે. આજે મસ્તી નથી કરતો, તમને લોકોને તો એમ થતું હશે મસ્તી કરો, એવું કાંઈ નથી. મારી લાઈફમાં આખી પહેલી વાર આવ્યો છું. જો આ વાણ છે ને પહેલી વાર જોયો મિત્રો. એ ઓલો વાણ દેખાય જો, કેટલો મોટો છે જો છે ને મિત્રો. એ તો છે ને કાંઈ નથી, હજી મેં અમે વિડીયો છે ને મેં અહીંયા અંદર આવીને છે ને ચાલુ કર્યો. બહારનું છે ને બહાર છે ને આટલું મોટો ને આમ હજી તો વાણ બનતું હતું, એટલું મસ્તી તનું બતાવતા બનાવતા હતા ને આપણે, હે એ હું તમને બતાવી. જો ઓલી સાઈડ આપણે જઈશ ને ત્યારે અંદર આવ્યા ને ગેટમાંથી ત્યારે મેં જોયું હતું, પણ ત્યારે છે ને આપણે વિડીયો છે ને સ્ટાર્ટ નહોતો કર્યો, એટલે અત્યારે છે ને આ બધું હું તમને બતાવી દઉં ને પછી બહાર નીકળીશ ને ત્યારે પાછું ફરીથી બતાવી દઈશ તમને. બન્યા રહેજો તમે વિડીયોમાં આપણા. અને જો હજી જોઈ લેજો, હજી તો આપણે છે ને આગળ જવું છે અને તમે બન્યા રહ્યો વિડીયોમાં, આપણે આગળ આગળ શું થાય એ આપણે જોશું. તો મિત્રો જો હું છે ને અહીંયા વિડીયો બનાવતો હતો ને આપણો વ્લોગ છે ને સ્ટાર્ટ હતો ને એમાં જ છે ને આ ભાઈએ છે ને અહીંયા જો બેઠા હતા ને એ લોકોએ છે ને મને બોલાવ્યો. અહીંયા જો શું નામ છે ભાઈ તમારું? ઇમરાનભાઈ છે ને બોલાવ્યો. એ ભાઈએ કીધું કે તમે વિડીયો છે ને બનાવો છો ને તમારી બોલવાની સ્પીચ છે ને બહુ સારી છે એમ કીધું ઇમરાનભાઈ. અને આપને છે ને એક નવું સબસ્ક્રાઈબર મળી ગયું અહીંયાથી સલાયાથી. તમારું નામ શું છે ભાઈ? સમીરભાઈ. સમીરભાઈ કેવું છે આપણે વિડીયો બનાવવાની સ્ટાઇલ ને? સલાયાના જ છો ને તમે? વાણમાં ને એમને કઈ બતાવશો નહીં તમે?
લઈ લ્યો આ
અંદરથી નહીં બતાવો તમે? હે? હાલો તો મિત્રો તમે છે ને બન્યા રહેજો આપણા વ્લોગમાં. આપણે આગળનો વ્લોગ છે ને થોડાક આગળ જઈને પછી કન્ટિન્યુ કરશું. મિત્રો જો મેં તમને જેવી રીતના કીધું છે ને ઓલા આપણે છે ને એ બધા છે ને ત્યાં બેઠા હતા ને તો મને છે ને પૂછતા જ કરી તમે કોણ છો ને ક્યાંના છો ને શું છે ને કેવી રીતના વિડીયો બનાવો છો ને. એને છે ને હું વિડીયો બનાવતો ને તો આપણું છે ને આમ સ્પીચ સારી લાગી બોલવાની, એટલે એ ભાઈએ ચેનલને આપણો સબસ્ક્રાઈબ કર્યો. મેં તમને શું કીધું હતું, જો અહીંયા છે ને વાણને છે ને એ બધું તમને બતાવો. અહીંયા છે ને હજી વાણ છે ને બને છે. જો સૌથી મોટો એક વાણ છે ને જો એક એ છે ને વાં છે ઉપર આગળ છે. અમે છે ને આ બાજુ વયા આવ્યા છે. જો હજી છે ને અહીંયા બધા છે ને વાણ બને છે, જો વાય બને છે અને હજી છે ને મોટું છે એ તમને બતાવો. એ છે ને હું આગળ છે થોડુંક છે ને મેં પહેલે જ વિડીયો બનાવી લીધો. એ રહ્યું જો આ રહ્યો ભાઈ બન્યા રહ્યો. ભાઈ હાલી હાલીને થાકી ગયો ભાઈ. પાણીની સુવિધા નથી, બીજું બધું તો ઠીક સમજાણો. હમ જો ખાલી. તો મિત્રો જો મેં તમને જેવી રીતના કીધું, જો મોટું બધું વાણ છે ને જો આવી રહ્યો, કેવડું મોટું છે. આ મિત્રો તમને છે ને આ વિડીયોમાં તો છે ને હાવ નાનકડું દેખાતું હશે. અરે ભાઈ શાંતિ રાખ ને વિડીયો બનાવે. આ મિત્રો નવા જ છે ને હાવ હકણો બેહતો જ નથી સમજો છે ને. હાલો તમે બન્યા રહ્યો. હવે આપણે છે ને ઘરે જાય છે, તમે બન્યા રહ્યો આપણે વિડીયોમાં. આજ તો ઘરે જઈને આપણે કઈક ખેલાડા કરવાના છે. તો મિત્રો જો આપણે છે ને ફરવા ગયા હતા ને ત્યાર પછી છે ને ત્યાંથી અમે ઘરે પહોંચી આવ્યા છે ને અત્યારે છે ને અંધારું થઈ ગયું છે એટલે કેટલા વાગ્યા, સાડા આઠ છે, સાડા આઠ નવ વાગ્યા હશે ને. અત્યારે છે ને આપણે હોળી પ્રગટાવી દીધી છે, એ તમને બતાવો. આપણે મારા મામાના છોકરાનો છોકરો છે ને એના છે ને હોળી આટા છે, મેં તમને જેવી રીતના કીધું એવી રીતના. હવે જો અહીંયા છે ને બધા હોળી આટા ફરે છે.
હા,
મિત્રો આમાં હમણાં છે ને જો અમારો કાનુડો આવશે ને એ તમને બતાવો.
જો આ આવ્યો, જો આ અમારો કાનુડો. તો મિત્રો અહીંયા બધા છે ને હોરિયાટા ફરે છે. હોરિયાટા છે ને ફરી લે ને પછી છે ને તમે વિડીયોમાં બન્યા રહ્યો. અને જે કોઈ લોકો છે ને નવા આવ્યા હોય ને એ આપણો છે ને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બન્યા રહ્યો તમે આપણા વ્લોગમાં. હાલો તો મિત્રો જો આપણે છે ને હોરિયાટા ફરીને આવી ગયા છે, પણ અમારા કાનુડા છે ને એ છે ને જો છાના માના બેસતા જ નથી. તો મિત્રો એને છે ને છાનો કરવામાં જ હમણાં છે ને ફોટોગ્રાફીને અમે છે ને ફોટાને પાડ્યા ને એવું બધું કર્યું. તો મેં છે ને તમને છે ને એનો લુક નહોતો બતાવ્યો છે ને કાનુડો કેવી રીતના બનાવ્યો. કાનુડો તો બધાને ખબર જ હોય કેવી રીતના બને, પણ જો અમારો કાનો કેવો લાગે, કેવો લાગે, વાલો વાલો લાગે. જો હાલો તો હવે છે ને તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં, આપણે મળશું આગળ.
The next day.
તો મિત્રો જો આપણે છે ને હોળિયાટા ફરી લીધું ને એ પછી છે ને અત્યારે બીજો દિવસ ઉગી ગયો છે ને અત્યારે છે ને આજે ધૂળેટી છે. તો મેં કીધું છે ને તમને થોડુંક છે ને ધૂળેટીનું બતાવી દઉં અમારે છે ને કેવી રીતના હોય. અરે ભાઈ આવી રીતે આમ બારે રમો ને મિત્રો. જો હું તો છે ને અત્યારે છે ને ઉઠ્યો જ છું, એટલે એટલે બાર વાગ્યા હશે અત્યારે ઉઠ્યો છે.
હવે આપણે પ્રકાશભાઈ નો રાઉન્ડ, પ્રકાશભાઈ નો રાઉન્ડ લઈ લઈએ એકવાર ભાઈ.
રમો ના તમે રમો, તમે રમો, રમો રમો આમ સામે આમ બસ હા એમ ભરો
ભાઈ આપણે ફૂલ કલર ઉડાડે છે છોકરાઓને, આપણે ભરી રાખીએ ભાઈ. પ્રકાશભાઈ ને ભરવાના થાય છે આપણે. તમારું શું કેવું છે બ્લોગમાં?
પાછું સફેદ દી તો સફેદ સફેદ.
પાછું ભર નાખ આને, આને ભર, આને ભરી નાખ, આને ભર
હાલો આપણા બ્લોગમાં બનતા રહેજો ભાઈ.
પાછું મને આપતો
એ ભાઈ જરો જો ભાઈ યુટ્યુબર ને ના ભરી નાખતા તમે. શું કહે પ્રકાશભાઈ યુટ્યુબર?
દે દે મને લગાડવા દે. હા એમ માથે મેં ના આવો કે જાઓ ભાઈ.
આ ભાઈ અમારો વારો નથી આવ્યો મોટા ભાઈ.
આમ કરતો, આમ કરતો, આમ કર, આમ કર, દે કલર દે થોડો. બસ
બસ થઈ ગયું. હાલો ભાઈ
હવે ભાઈ પ્રકાશભાઈ નો વારો છે,
મિત્રો જો આપણી હોળી તો આવી હોય.
આપણે હવે પ્રકાશભાઈ નો વારો લેવાનો થાય છે ભાઈ.
હાલે કર લે માડું જ રીતે હો.
આપણે પ્રકાશભાઈ નો વારો લઈ લીધો છે ભાઈ.
આ પાથું. હા પાથું.
પાછું મકે તો લગા
હાલો ભાઈ આપણે યુટ્યુબર ભાઈ શું કહે છે બધા?
લગા મકે કલર કલર લગા.
આ યુટ્યુબર હા લાગી ગયું ભાઈ પ્રકાશભાઈ ને રંગ. આ સ્ટેશન બધા મોમ રાખો.
ભાઈ યુટ્યુબ નારી જા
Prakash Maheshwari search મારજે એલા યુટ્યુબ માં, Prakash Maheshwari.
પ્રકાશ મહેશ્વરી.
ભાઈ પ્રકાશ
એસએનડીટી में
હે ઓય તું તો ઓ મોઢે મેં ઘડી હોય કલર.
ઈ ના દે દિયા
મોઢે में કરી હોય કદાચ.
જીરીક વારમાં તો લોહી લોહાણ કરી નાખ્યો છે આપને.
શું કેવું છે તમારે?
માં ચૂડીએ
જેસલભાઈ, એ પ્રકાશભાઈ, જેસલભાઈ વાળ વાળ સંકેલે છે.
હા ભાઈ. હા, એમ જો હાલો.
હાલો હવે ભાઈ, હોળી આપણી પૂરી આજની. આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે.
પાછું દેતો પછી.
હાલો મિત્રો, હવે આજનો વ્લોગ છે ને આપણે અહીંયા જ સમાપ્ત કરશું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. આપણે છે ને મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી એન્ડ બાય.